હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા અને ધોરણ 5 પર્યાવરણ અને તારીખ 10/10/2025ને શુક્રવારના રોજ લેવાયેલ પ્રથમ સત્રાંત પરીક્ષાનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1 અ, જોડકા જોડો. લીંબુ તો સ્વાદે ખાટું હોય છે. 2, મરચાં તો સ્વાદે તીખા હોય છે. બ, વર્ગીકરણ કરો. કાચી કેરીમાંથી બનતી વસ્તુઓ અને પાકી કેરીમાંથી બનતી વસ્તુઓ. તો કાચી કેરીમાંથી અથાણું અને છુંદો અને પાકી કેરીમાંથી પાપડ અને રસ. ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલાંમાં આપણે એક એમાં ગાજર આવશે. પછી પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલાંમાં બીન આવશે, બીજામાં આંકડા આવશે, ત્રીજામાં પશુપાલક આવશે અને ચોથામાં પશુપાલક. પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોમાંથી ગમે તે એક પ્રશ્નનો જવાબ આપો. એક છે, નાના બીજમાંથી મોટું બીજ કેવી રીતે બને? બીજું, તમે જોયેલા બીજમાંથી લીસા બીજના નામ લખો. હવે આગળ પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1, જમીન પર પડેલા વરસાદનું ટીપું ક્યાં ક્યાં વહી જાય છે? 2, આપણે પીવાનું પાણી ક્યાંથી મેળવીએ છીએ? પછી અથવામાં છે, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ શામાંથી કરવામાં આવે છે? હવે બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. વાવના પ્રકાર કેટલા છે? કયા કયા? પછી એના અથવામાં છે, ઉપરકોટના કિલ્લામાં કઈ કઈ તોપ હતી? પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એમાં આવશે પશ્ચિમ. પ્રશ્ન 5, વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલામાં ખીલી આવશે, બીજામાં ચોક, ત્રીજામાં સૂર્ય અને ચોથામાં અવકાશયાત્રી. હવે પ્રશ્ન 6, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો પહેલું વિધાન ખોટું છે, બીજું પણ ખોટું છે અને ત્રીજું પણ ખોટું છે. હવે આગળ પ્રશ્ન 7 અ, તમને ગમતી સુગંધ અને ન ગમતી સુગંધનું વર્ગીકરણ કરો. ગમતી સુગંધ અત્તર, શીરો. પછી ન ગમતી સુગંધ ઉકરડો અને શૌચાલય. બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો.
પછી ક, ખોટો શબ્દ છેકી વાક્ય સાચું બનાવો. તો એ ખોટો શબ્દ છેકી કાઢેલો છે. પછી પ્રશ્ન 8 અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. વાહનોમાંથી નીકળતા અવાજો અને ધુમાડાની ખરાબ અસર જણાવો. પછી બ, મને ઓળખો, હું કોણ? હું તમારા દીવાને પ્રકાશ આપું છું, હું તમારી રસોઈ કરું છું, હું તમારા યંત્રો ચલાવું છું. બોલો હું કોણ? તો ખનિજ તેલ. પછી બીજું, હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું. બોલો હું કોણ? તો ખનિજ તેલ આવશે એમાં પણ. પછી પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 લીટીમાં લખો. 1, જો તમે 2 દિવસ સુધી ન ખાઓ તો શું થાય? તો તેનો જવાબ આપેલો છે, શરીરમાં નબળાઈ આવે છે, અશક્તિ લાગે છે. પછી 2, તમારા ઘરે મચ્છર ન થાય તેના માટે તમે શું કરશો? પછી અથવામાં છે, તમારા પરિવારનો કોઈ સભ્યને લોહીની તપાસ કરાવવાની જરૂર પડી હતી, કેમ? તો તેનો જવાબ પણ આ રીતે નીચે લખેલો છે. તો મિત્રો, અહીં આ પેપર સોલ્યુશનનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.